તો હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે કે ભાથીજી મહારાજ પોતાના લગ્નના મંગળફેરા કેમ અધૂરા મૂક્યા. તો ચાલો મિત્રો, આપણા વિડીયોની અંદર આજે વાત કરીએ ભાથીજી મહારાજના જે લગ્ન હતા અને તેમાં પોતે મંગળફેરા છે અધૂરા છોડે છે, પરંતુ શા માટે આ થયું હતું, આ જે કથા છે આપણે જાણવાના છે. તો મિત્રો, ભાથીજી મહારાજ એક વીર પુરુષ હતા. ભાથીજી મહારાજના જે ગુજરાતની અંદર જોઈએ તો અનેક ઘણા ભક્તો છે, સાચી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભાથીજી મહારાજની ભક્તિ કરી રહ્યા છે. ભાથીજી મહારાજ એક વીર પુરુષ છે અને ભાથીજી મહારાજ રાઠોડી કુળની અંદર જન્મ્યા હતા અને રાઠોડી કુળની અંદર જન્મીને તેઓ જ્યારે જ્યારે પોતાના જીવનકાળ દરમિયાન જ્યારે અન્યાયની સામે લડવાનું થયું ત્યાં ત્યાં તેઓએ લડ્યા હતા. તેઓએ નાગ જે દેવતા છે તેઓની રક્ષા કરી હતી, તેઓએ સાપોને બચાવ્યા હતા. આવી અનેક ઘણી લીલાઓ તેઓના જીવનકાળ દરમિયાન કરી હતી અને ત્યારે તેઓ પોતે પોતાના જીવન દરમિયાન લગ્નની અંદર મંગળ ફેરા અધૂરા છોડે છે. આ જે કથા જે છે તેની આપણે સંપૂર્ણપણે આજે માહિતી મેળવવાના છે વિડીયોની અંદર. તો મિત્રો, જો ભાથીજી મહારાજ છે તેઓ પોતે ગાયોના ખૂબ પ્રેમી હતા, ખૂબ તેઓને ગાયો પ્રત્યે પ્રેમ હતો અને તેઓની ગાયોની રક્ષા કરવી તેઓનો પરમ ધર્મ હતો અને ગાયોની રક્ષા કરવા માટે તે કંઈ પણ કરી શકતા હતા. ભાથીજી મહારાજ નાનપણથી જ એક વીર પુરુષ હતા. તેઓને ખૂબ નાગ દેવતાથી પણ પ્રેમ હતો. નાગ દેવતા સાથે પણ તેઓની મિત્રતા રહેતી. હાથી ને ભાથી બંને ભાઈઓ આ જે હતા એ બાળપણથી જ ખૂબ તેઓને નાગ પ્રત્યે અને ગાય પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. ત્યારે તેઓની રક્ષા કરવાનું થાય ત્યારે તેઓ પહેલા નંબર પર આવતા, કારણ કે ભાથીજી મહારાજ તેઓના જીવનકાળ દરમિયાન જે જે પણ લીલાઓ કરી તેઓના જે પરચા છે આજે પણ અમર છે અને તેમના ભક્તો છે તેમના આ જ ગુણગાન ગાઈને ગાઈને પોતે પોતાની જાતને ધન્ય કરે છે. કારણ કે ભાથીજી મહારાજના ગુણગાન જેટલા પણ ગાઈએ એટલા ઓછા છે, કારણ કે તેઓએ પોતાનું બલિદાન આપ્યું છે. ત્યારે તેઓનું લગ્ન હતું, ભાથીજી મહારાજના જ્યારે લગ્ન હતા અને લગ્નની અંદર ધામધૂમથી લગ્ન થવાની તૈયારી હતી, મંગળફેરાની શરૂઆત થઈ ગઈ હતી અને ત્યારે તેઓનો જે ગોવાળ હતો ગાયોનો તે દોડીને આવે છે કે ભાથીજી, આપણી ગાયોને આપણા દુશ્મનો લઈને જઈ રહ્યા છે, આપણી ગાયોની રક્ષા કરો. ત્યારે ગૌ રક્ષા કરવા માટે થઈને ભાથીજી મહારાજે, તો હેલો સ્વાગત છે અમારી યુટ્યુબ
પોતાની તલવાર કાઢીને પોતે ઘોડે સવારી થઈને khakhriya vanમાં દોડ્યા khakhriya vanની અંદર પોતાની ગાયોની રક્ષા કરવા માટે, ગૌ માતાની રક્ષા કરવા માટે આ દુશ્મનો સાથે યુદ્ધ કરવું પડ્યું.
તમારું અને આજે આપના પોતાના લગ્નના મંગળ ફેરા કેમ ચાલો મિત્રો, આજે
અને યુદ્ધ કરવામાં ભાથીજી મહારાજ સફળ રહ્યા. પોતાનું માથું ભલે વાળી નાખ્યું, તેઓએ લડતા જ રહ્યા અને લડતે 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 ગૌ માતાની રક્ષા કરી હતી અને આ ગૌ માતાની રક્ષા કરવા માટે પોતે પોતાનું જે શીશ છે એ બલિદાન કરી દીધું, પરંતુ ગૌ માતાની રક્ષા કરી હતી.
જે લગ્ન હતા તેમાં પોતે મંગળ ફેરા છે અધૂરા છોડે ગાયોની કથા છે આપણે જાણવાના છે. ભાથીજી મહારાજ વીર પુરુષ હતા. ભાથીજી મહારાજ આજે ગુજરાતની અંદર જોઈએ તો અનેક ભક્તો સાચી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભાથીજી મહારાજની ભક્તિ કરી રહ્યા છે.
તો મિત્રો, આ જ રીતે ભાથીજી મહારાજ પોતે મંગળ ફેરા પણ અધૂરા છોડી દીધા અને પોતે ગાય માતાની રક્ષા કરવા માટે પોતાનું શીશ છે બલિદાન આપી દીધું.
ભાથીજી મહારાજ એક વીર પુરુષ છે અને ભાથીજી મહારાજ રાઠોડી કુળની અંદર જન્મ્યા હતા અને રાઠોડી કુળની અંદર જન્મીને તેઓ જ્યારે જ્યારે પોતાના જીવનકાળ દરમિયાન જ્યારે અન્યાયની સામે લડવાનું થયું ત્યાં ત્યાં તેઓ લડ્યા હતા.
એ જ જે ખાખરિયા ભૂમિ છે, એ ખાખરિયા ભૂમિ પર આજે પણ ત્યાં આપણે જઈએ છીએ ત્યારે સાક્ષાત ભાથીજી મહારાજ હોવાનો આપણને અહેસાસ થઈ રહ્યો છે. કારણ કે ભાથીજી મહારાજ હિન્દુત્વ માટે એ ગૌરવની વાત છે કે પોતાનું શીશ આપીને પણ ગૌ માતાની રક્ષા કરી છે.
તેઓએ નાગ જે દેવતા છે તેઓની રક્ષા કરી હતી.
તો મિત્રો, આજે પણ આપણે ગાય માતાની સેવા પૂજા કરવી જોઈએ, કારણ કે આજે ભાથીજી મહારાજના જેટલા પણ ગુણગાન ગાઈએ એટલા ઓછા પડે એમ છે.
તેઓએ સાપોને બચાવ્યા હતા. આવી અનેક ઘણી લીલાઓ તેઓના જીવનકાળ દરમિયાન કરી હતી. અને ત્યારે તેઓ પોતે પોતાના જીવન દરમિયાન લગ્નની અંદર મંગળ ફેરા અધૂરા છોડે છે.
ગાયોની રક્ષા કરવા માટે તેને પોતાનું શીશ છે બલિદાન આપ્યું અને દુશ્મનો સાથે લડતા લડતા તેઓ વીરગતિને પામ્યા.
આ જે કથા જે છે તેની આપણે સંપૂર્ણપણે આજે માહિતી મેળવવાના છે વિડીયોની અંદર.
ત્યારે આ જે ઘટના ઘટીને આજે આવા હળહળતા કળિયુગમાં આજે પણ ભાથીજી મહારાજના આટલા બધા ગુણગાન ગવાઈ રહ્યા છે, કારણ કે ભાથીજી મહારાજ પોતે ગૌ માતાની રક્ષા કરી અને પોતાના જીવનને ધન્ય બનાવ્યું.
મિત્રો, જો ભાથીજી મહારાજ છે, તેઓ પોતે ગાયોના ખૂબ પ્રેમી હતા. ખૂબ તેઓને ગાય પ્રત્યે પ્રેમ હતો અને તેઓની ગાયો ગાયોની રક્ષા કરવી તેઓનો પરમ ધર્મ હતો અને ગાયોની રક્ષા કરવા માટે તે કંઈ પણ કરી શકતા હતા.
આ પોતે ભાથીજી મહારાજ છે. ગાયોની રક્ષા, નાગ દેવતાની રક્ષા પોતાના જીવન દરમિયાન પોતે સૌથી મોટી સેવાનું કામ કર્યું છે અને તેઓનું એક વીર પુરુષનું આજે નામ અમર છે.
ભાથીજી મહારાજ નાનપણથી જ એક વીર પુરુષ હતા. તેઓને ખૂબ નાગ દેવતાથી પણ પ્રેમ હતો. નાગ દેવતા સાથે પણ તેઓની મિત્રતા રહેતી.
ભાથીજી મહારાજના ઘણા બધા એવા ભક્તો છે જે આજે ભાથીજી મહારાજની ભક્તિ કરીને પોતાની જાતને ધન્ય માને છે, કારણ કે ભાથીજી મહારાજના ભક્ત હોવું દરેકને ગર્વ છે, કારણ કે ભાથીજી મહારાજે ગૌ માતા માટે પોતાનું શીશ છે એ ઝુકાવ્યું નથી, પરંતુ સામી સાથીએ બલિદાન આપી દીધું, પરંતુ ગાયોની રક્ષા કરવામાં સફળ રહ્યા છે.
ભાથી અને ભાથી બંને ભાઈઓ આ જે હતા તો બાળપણથી જ ખૂબ તેઓને નાગ પ્રત્યે અને ગાય પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. જ્યારે તેઓની રક્ષા કરવાનું થાય ત્યારે તેઓ પહેલા નંબર પર આવતા, કારણ કે ભાથીજી મહારાજ તેઓના જીવનકાળ દરમિયાન જે જે પણ લીલાઓ કરી તેઓના જે પરચા છે આજે પણ અમર છે અને તેમના ભક્તો છે તેમના આ જ ગુણગાન ગાયન કહીને પોતે પોતાની જાતને ધન્ય કરે છે, કારણ કે ભાથીજી મહારાજ.
તેવા ભાથીજી મહારાજને લાખ લાખ વંદન છે. બોલીએ ભાથીજી મહારાજનો જય.